કરજણ નગરને નવા બજાર સાથે જોડતો રેલવે ઓવરબ્રિજ 1992માં બનાવવામાં આવ્યો હતો. અંદાજે 2003થી 2005 વચ્ચે બ્રિજનો એક ભાગ ધરાશાયી થયો હતો, જેમાં એક બાઇક સવાર ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારબાદ બ્રિજનું રિપેરિંગ કરી ફરીથી શરૂ કરાયો હતો. છેલ્લા 3 વર્ષથી બ્રિજ ફરીથી જર્જરિત છે, જેને કારણે તંત્રએ બંને છેડે ભારે વાહનના પ્રવેશ પર પ્રતિબંધ લગાવતું બોર્ડ મૂક્યું છે. તેમ છતાં પણ ઓવરલોડ વાહનો સતત આવી રહ્યા છે. એક વર્ષ પહેલા બ્રિજ વધુ નબળો બનતા તંત્રએ બે ગાળાની બેરિંગ રિપેર કરી હતી અને એંગલ લગાવી ભારે વાહનના પ્રવેશને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કેટલાક તત્વોએ વારંવાર એંગલો તોડી નાખતા તંત્રએ આખરે એંગલ લગાવવાનું બંધ કર્યું. હાલની સ્થિતિ એવી છે કે હજારોની સંખ્યામાં ઓવરલોડ વાહનો ભગવાન ભરોસે પસાર થઈ રહ્યા છે, જે ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે.
કે 1992ની અંદર આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 5 કે 7, 10 વર્ષની અંદર આ બ્રિજનો એક ભાગ રેલવેની અંદર જે આવે છે એ તૂટી ગયો હતો અને એના લીધે એક બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારબાદ આ તંત્ર દ્વારા લપેટા મારીને ફરી ચાલુ કરવામાં આવ્યો છે. તેમજ ભારી વાહનો અહીં આગળ બોર્ડ પણ મારેલું છે કે ભારી વાહનોને અહીંથી અવર જવર કરવું નહીં. વેલિડિટી પતી ગઈ હોય કાં તો જર્જરિત હાલતની અંદર હોવા છતાં પણ અત્યારે ભારે વાહનો ચાલે છે અહીં આગળ અને અહીં આગળ મોટી દુર્ઘટના થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. તેમાં નવા બજારને જોડતો બે બ્રિજ છે, એક પેલી બાજુ આવેલો છે કરજણની અને એક કરજણની આ બાજુ આવેલો છે. જે પેલી બાજુ બ્રિજ આવેલો છે ત્યાં આગળ 5 કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે. એનું કારણ કે રેલવે અંડરગ્રાઉન્ડ છે, ત્યાં પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે અને જે રોડ છે હાઈવે, ત્યાંથી જે પાસ કરવાની જે જગ્યા છે એ બંધ કરી દેવામાં આવી છે.